નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. રોટરી ક્લબના સભ્યોએ બસો છોડ વાવ્યા અને પાંચસો વૃક્ષ ઉછેરવાનો સંકલ્પ લીધો. Rotary Club of Baroda Greens અને સેવાતીર્થ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા ભાગીદારી કરી સેવાતીર્થ ખાતે જ મિયાવાકી જંગલની સ્થાપના કરવા એક વૃક્ષારોપણની ઝુંબેશનું આયોજન કર્યું હતું. પાંચસો વૃક્ષ વાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું. રોટરી ગ્રીનના કુલ છ સભ્યોએ ભાગ લીધો હતો, જ્યારે રવિવારે સેવાતીર્થ ખાતે બસો વૃક્ષ વાવવામાં આવ્યા હતા. ત્યારે રોટરી ક્લબ ઓફ બરોડા ગ્રીન્સના પ્રેસિડેન્ટ ડોક્ટર રુચિ શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે આ સહયોગી પ્રયાસ સામુદાયિક સંલગ્નતા, પર્યાવરણીય પ્રભારી અને શારીરિક રીતે વિકલાંગ, વિશેષ રીતે અશક્ત બાળકોને વૃક્ષારોપણની પ્રક્રિયામાં સામેલ કરી તેમની ક્ષમતા અને પ્રોજેક્ટની સફળતામાં યોગદાનને દર્શાવે છે.
Good morning everybody. आज रोटरी क्लब ऑफ बड़ौदा ग्रीन्स ने सेवा तीर्थ के साथ, uh, उसके बाद एनवायरमेंटल एक्टिविटीज़ करने वाले एन जी ओ के साथ और uh, दूसरे जितने भी एनवायरनमेंट प्रेमी हैं उन सब के साथ, जैसे कि छोटे बच्चे हैं वो भी यहाँ पर आए हैं, उनके साथ हम लोगों ने एक एनवायरनमेंट ट्री प्लांटेशन ड्राइव रखा है। यहाँ पे हम एक छोटा सा मियावाकी फॉरेस्ट बनाने की कोशिश कर रहे हैं। पाँच सौ प्लांट्स हम प्लांटेशन कर रहे हैं। इसका सबसे इम्पॉर्टेंट पर्पस ये है कि ये जो पर्टिकुलर लैंड है वो हमें सेवा तीर्थ ने दी है और यहाँ के जो बच्चे हैं वो फिजिकली चैलेंज्ड हैं। जितने भी गड्ढे यहाँ पे खोदे गए थे वो उनके सपोर्ट से किए गए थे।
Bharat Rotary Club of Baroda Greens जो हमारी टीम खड़ी है, हम लोगों ने सेवा तीर्थ नो बहुत अच्छा एक स्थल है जहां हमने पहले भी एक अच्छा प्रोग्राम किया हुआ है और यहाँ पे हमने ट्री प्लांटेशन मियावाकी स्टाइल एक ट्री प्लांटेशन का एक जो मुहिम चालू की है और ये प्लांटेशन को हमको और एक्सटेंड करके बहुत जगह ले जाना है। ग्रीन्स का मोटिव ही बहुत क्लियर है कि सेवेंटी परसेंट जितना हम ग्रीन प्रोजेक्ट करेंगे and Rotary Club Baroda Greens ये कोशिश करेगा कि गांव नहीं, सिर्फ शहर नहीं, पर पूरा देश जितना ग्रीन हो सके उतना अच्छा है। जय भारत।
પર્યાવરણને અનુસંધાને આજે એક સુંદર programme Rotary Club of Baroda Greens અને સેવાતીર્થના કમ્બાઇન્ડ એફર્ટ્સથી સેવાતીર્થની ભૂમિ પર આપણે સૌ ભેગા મળીને આજે વૃક્ષારોપણ કરી રહ્યા છે.
Baroda Greens.
સેવાતીર્થ વસ્તીની અંદર તરસાલી નગરમાં આજે વિસ્તાર આવેલો છે કે એનજીઓ અને પર્યાવરણ ગતિવિધિ દ્વારા અહીંયા વૃક્ષારોપણ કરવામાં આવશે. લગભગ પાંચસો જેટલા વૃક્ષો અહીંયા રોપવામાં આવશે અને એને સાચવવા માટે અહીંના જે સ્વયંસેવકો છે, તરસાલી નગરના સ્વયંસેવક, એ એનું ધ્યાન રાખશે અને ઘણા લાંબા સમય સુધી, એટલે કે વૃક્ષ મોટું થઈ જાય ત્યાં સુધી એનું ધ્યાન રાખવા માટે એ લોકો અવારનવાર અહીંયા આવશે, એની વિઝિટ કરશે, પાણી કે અન્ય જરૂરિયાત હશે એ જરૂરિયાત એની ધ્યાન રાખશે.